આજથી કર્ક રાશિમાં થયો ત્રિગ્રહી યોગ. બુધ, શુક્ર, સૂર્યની ત્રિમૂર્તિ આ બાર રાશિના લોકોનું ભાગ્ય બદલશે. સુવર્ણ સમયની શરૂઆત થતાં તેમની કારકિર્દીમાં પ્રગતિ સાથે થશે અઢળક કમાણી. રાધે રાધે મિત્રો, અમારી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગોચર ગ્રહો એ રાજયોગ અને ત્રિગ્રહી યોગ બનાવે છે, જેની સીધી અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દસ જુલાઈએ શુક્ર ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે. તેથી ઓગણત્રીસ જૂને બુધ કર્ક રાશિમાં પ્રવેશ્યો હતો અને આજથી સૂર્યદેવ અઢાર જુલાઈએ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે કર્ક રાશિમાં ત્રિગ્રહી યોગ બનશે. કર્ક રાશિમાં આ ત્રણ ગ્રહોના પ્રવેશથી મેષથી લઈ અને મીન સુધીની બાર રાશિઓના જીવનમાં ઘણા મોટા ફેરફારો થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે, પરંતુ ભાવનાઓમાં ઉતાર ચઢાવ પણ શક્ય છે. તેઓ સુખ, સુવિધા અને વૈભવી જીવન જીવશે. જીવનમાં નવી વસ્તુઓની શોધ થશે. જ્યોતિષીય ગણતરી મુજબ કર્ક રાશિમાં ગ્રહોની નિકટતાના કારણે કેટલીક રાશિઓને ખૂબ જ શુભ ફળ મળશે, જ્યારે કેટલીક રાશિના જાતકોએ થોડી સાવચેતી રાખવી પડશે. તો ચાલો મિત્રો, જાણીએ કે કર્ક રાશિમાં સૂર્ય, બુધ અને શુક્રની નિકટતાના કારણે રાશિચક્ર પર શું અસર થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મેષ રાશિ. ત્રિગ્રહી યોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી ચોથા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. ઉપરાંત આ સમય દરમિયાન તમે તમારા વ્યક્તિત્વમાં સુધારો જોશો અને ભાગ્યની મદદથી ઘણા કાર્યો સરળતાથી પૂર્ણ થશે.
આ સમયે તમે વાહન અથવા મિલકત ખરીદી શકો છો. ઉપરાંત, આ સમયગાળા દરમિયાન ઉદ્યોગપતિઓ સારો નફો કરશે અને તમામ પ્રકારના પડકારોનો બુદ્ધિપૂર્વક સામનો કરી શકશે. તે જ સમયે, જેઓ રિયલ એસ્ટેટ, મિલકત અને ખાદ્યપદાર્થો સંબંધિત કામ કરે છે તેમને સારો નફો મળી શકે છે. વૃષભ રાશિ. કર્ક રાશિના ત્રણ મોટા ગ્રહોનું સંક્રમણ વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તમે પરિવાર સાથે સમય વિતાવશો. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક બંધન મજબૂત રહેશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. અંગત અને વ્યાવસાયિક જીવનમાં વાતાવરણ અનુકૂળ રહેશે. ઘરમાં મહેમાનોના આગમનથી ખુશીનું વાતાવરણ રહેશે. નવી મિલકતની ખરીદી શક્ય છે. નાણાકીય બાબતોમાં ભાગ્યશાળી રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શુક્ર, સૂર્ય અને બુધનો સંયોગ શુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે ખૂબ જ સકારાત્મક અનુભવ કરશો. દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. બાળકો સાથે સારો સમય પસાર થશે. આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા માટે નવી યોજના બનાવો. આવક વધારવા માટે નવા વિકલ્પો શોધો. કેટલાક લોકો નવો ધંધો શરૂ કરી શકે છે. વ્યાવસાયિક જીવનમાં નવા પડકારોનો સામનો કરવા માટે તમે આત્મવિશ્વાસથી ભરપૂર દેખાશો. નાણાં બચાવવા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. દરરોજ યોગ અને ધ્યાન કરો. આ તમને સ્વસ્થ અને ઉર્જાવાન રાખશે. સિંહ રાશિ. કર્ક રાશિમાં ત્રિગ્રહી યોગને કારણે સિંહ રાશિના જાતકોને કરિયરમાં ઉન્નતિની ઘણી તકો મળશે. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. વાણીમાં નમ્રતા રહેશે. સંબંધોમાં મધુરતા વધશે. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ઓફિસ મીટિંગમાં વિશ્વાસ સાથે તમારા વિચારો શેર કરો. તમારા રોમેન્ટિક જીવનને સુધારવાનો પ્રયાસ કરો.
તમારા જીવનસાથીની ભાવનાઓ પ્રત્યે સંવેદનશીલ બનો. તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. મુશ્કેલ સમયમાં તમને તમારા પરિવારનો સહયોગ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આવનાર સમય વરદાનથી ઓછો નથી. સૂર્ય, બુધ અને શુક્ર સંક્રમણના પ્રભાવથી નોકરી ધંધામાં ઊભી થતી સમસ્યાઓ દૂર થશે. ભાગીદારીના વ્યવસાયમાં લાભ થશે. અવિવાહિતોની લવ લાઈફમાં કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશ કરશે. સંબંધો સુધરશે. તમારા જીવનસાથી સાથેનો સંબંધ મજબૂત અને ગાઢ રહેશે. મિત્રો અથવા સંબંધીઓ સાથે પૈસાને લઈને ચાલી રહેલા વિવાદોને ઉકેલવા માટે આ સારો સમય છે. ઓફિસમાં નેટવર્કિંગ વધારવાનો પ્રયાસ કરો. નવા કાર્યોની જવાબદારી લેવામાં અચકાવું નહીં. આનાથી કારકિર્દી વૃદ્ધિની તકો વધશે. તુલા રાશિ. ત્રિગ્રહી યોગની રચના તમારા લોકો માટે શુભ અને ફળદાયી સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિના કર્મ ઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે કાર્ય અને વ્યવસાયમાં સારી પ્રગતિ મેળવી શકો છો. નોકરી અને ધંધામાં પણ સકારાત્મક પરિણામ જોવા મળશે. ભાગ્ય તમારા પક્ષે હોવાથી તમારા દરેક કામ સરળતાથી પૂર્ણ થશે. તે જ સમયે આ સમયગાળા દરમિયાન વેપારીઓને સારો નફો થશે. તેમજ નવા કાર્યની શરૂઆત કરવા માટે સમય સાનુકૂળ છે. આ સમયે તમારા પિતા સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિ. ત્રિગ્રહી યોગની રચના તમારા લોકો માટે શુભ અને ફળદાયી સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી નવમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે ભાગ્ય તમારી તરફેણ કરી શકે છે. સાથે જ તમારું અટકેલું કામ પણ પૂરું થઈ શકે છે. ત્યાં જ તમારી યોજનાઓ સફળ થશે. તમે આર્થિક રીતે મજબૂત રહેશો. તમે પૈસા બચાવી શકશો. તમે કાર્ય અથવા વ્યવસાયિક કારણોસર પણ મુસાફરી કરી શકો છો, જે સફળ થશે. આ સમયગાળા દરમિયાન સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ કરવાની તક મળી શકે છે.
કેટલીક પરીક્ષા પણ પાસ કરી શકે છે. ધન રાશિ. જુલાઈ મહિનામાં ધન રાશિના લોકોના જીવનમાં ઘણા મોટા ફેરફારો આવશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. જો કે, આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે બિનજરૂરી દલીલો ટાળો. વાતચીત દ્વારા સંબંધોની સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ કરો. કરિયર સંબંધિત નિર્ણયો ખૂબ સમજી વિચારીને લો. નાણાકીય બાબતોમાં ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. મકર રાશિ. મકર રાશિના લોકોએ આવનાર સમયમાં વ્યક્તિગત વૃદ્ધિ પર ધ્યાન આપવું જોઈએ. જીવનસાથી સાથે સમય વિતાવશો. સંબંધોમાં પરસ્પર સમજણ અને તાલમેલ સુધારવાનો પ્રયાસ કરો. ત્રિગ્રહી યોગ દ્વારા તમે તમારી કારકિર્દીમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. શૈક્ષણિક કાર્યમાં તમને અપાર સફળતા મળશે.
પ્રોફેશનલ લાઈફમાં ઊભી થતી સમસ્યાઓનો ઉકેલ આવશે.
સુખી જીવન જીવશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગની રચના ખૂબ જ શુભ રહેશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. ઓફિસમાં તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. કરિયરમાં સફળતા તમારા પગ ચૂમશે. સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. જો કે, આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપો.
સ્વ-સંભાળ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો.
માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. દરરોજ યોગ અને ધ્યાન કરો. મીન રાશિ. મીન રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગની રચના સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી ગોચર કુંડળીના પાંચમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને તમારા બાળક સાથે સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત, આ સમય દરમિયાન તમે સમાજના મોટા અને પ્રભાવશાળી લોકોને મળશો, જે તમને ભવિષ્યમાં લાભ આપી શકે છે.
પૈસા કમાવવાની ઘણી મોટી તકો હશે અને તમે પૈસા બચાવી પણ શકશો. ઉપરાંત, જો આ સમયે તમારો પ્રેમ સંબંધ છે તો તે લગ્નમાં ફેરવાઈ શકે છે. ઉપરાંત, આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. કર્ક રાશિ. ત્રિગ્રહી યોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિના ચડતા ઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. ઉપરાંત, આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. નોકરી કરતા લોકો માટે નવી તકો ખુલશે. આ સમયે અવિવાહિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. તમે તમારા જીવનસાથી સાથે પ્રેમ અને લાગણી વધારવા માટે નરમ વલણ અપનાવશો. આ સમયે તમને ભાગીદારીના કામથી ફાયદો થઈ શકે છે. તો જ સારી રીતે વિચારેલી યોજનાઓ સફળ થઈ શકે છે. જો મિત્રો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.